આજે બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરની 134મી જન્મજયંતિ. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ સંસદ પરિસર સ્થિત પ્રેરણા સ્થળે અર્પણ કરી શ્રદ્ધાંજલિ. સંસદના કેન્દ્રીય કક્ષમાં પણ બાબા સાહેબને અર્પણ કરાયા શ્રદ્ધાસુમન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિધાનસભા પોડિયમ અને ગુજરાત વિધાનસભાની સામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ કરી અર્પણ. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને મંત્રી ભાનુબેન બાબરિયાએ પણ અર્પણ કરી પુષ્પાંજલિ. અમદાવાદમાં આયોજિત ગૌરવ યાત્રામાં ઉપસ્થિત રહ્યા સીએમ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ હરિયાણાને વિકાસ પરિયોજનાઓની આપી ભેટ. હિસારથી અયોધ્યા વચ્ચે પહેલી ફ્લાઇટને આપી લીલી ઝંડી, સાથે એરપોર્ટના નવા ટર્મિનલ ભવનનો કર્યો શિલાન્યાસ. યમુનાનગરમાં વિવિધ વિકાસ કાર્યોનું કર્યું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. હરિયાણામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વક્ફ મુદ્દે કોંગ્રેસ પર કર્યા પ્રહાર. કહ્યું, કોંગ્રેસે વોટ બેંક માટે કાયદામાં કર્યા ફેરફાર, વક્ફને બંધારણથી પણ ઉપર આપ્યું સ્થાન. મુસલમાનોને કેમ નથી બનાવાતા અધ્યક્ષ? નવા વક્ફ બિલ ઉપર પશ્ચિમ બંગાળમાં હિંસા. દક્ષિણ 24 પરગણામાં પ્રદર્શનકારીઓએ કર્યું ચક્કાજામ. કેન્દ્રીય મંત્રી શ્રીકાંત મજમુદારે માલદામાં શરણાર્થી કેમ્પની લીધી મુલાકાત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અખિલ ભારતીય ફોરેન્સિક્સ વિજ્ઞાન સંમેલનમાં ન્યાય પ્રણાલીને લોક કેન્દ્રિત બનાવવાની વ્યક્ત કરી પ્રતિબદ્ધતા. ફોરેન્સિક સાયન્સને અપરાધિક ન્યાય પ્રણાલીનો ભાગ બનાવવા આપ્યું જોર. કહ્યું, ફોરેન્સિક સાયન્સ વિના ન્યાય અસંભવ. રાજ્યમાં આગામી 3 દિવસ સુધી હીટવેવની આગાહી. આજે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા અને રાજકોટમાં ગરમીનું યલો એલર્ટ. 42.9 ડિગ્રી મહત્તમ તાપમાન સાથે અમદાવાદ સૌથી ગરમ શહેર. ગાંધીનગરમાં 42.5 ડિગ્રી તો 42.2 ડિગ્રી તાપમાન સાથે રાજકોટ અને ભાવનગર શેકાયા. ઇન્ડિયન પ્રીમિયર લીગની આજની મેચમાં લખનૌ સુપર જાયન્ટ્સ અને ચેન્નાઈ સુપર કિંગ્સ વચ્ચે મુકાબલો. ચેન્નાઈએ ટોસ જીતી પહેલા પસંદ કરી બોલિંગ. ખલીલ અહેમદે ઝડપી માર્કરમની વિકેટ.